કેશોદમાં કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા મુખ્ય માર્ગો પર નીકળી. પહલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાન વિરુદ્ધ કરેલા ઓપરેશન સિંદૂરના વિજયની કેશોદમાં આન, બાન, શાનથી ઉજવણી કરવા દેશભક્તિના રંગમાં રંગાવા સાંજે એસટી બસ સ્ટેન્ડ પરથી શહેરના રાજમાર્ગ ઉપર વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ મકવાણા, શહેર ભાજપના પ્રમુખ હિરેનભાઈ ભોરણિયા સહિત બહોળી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો અને સામાજિક સંસ્થાના હોદ્દેદારો સ્વયંભૂ જોડાઈને દેશના જાબાંજ જવાનોના શૌર્યને સલામી આપી હતી. ભારતીય સેનાની ત્રણેય પાંખના જવાનોએ પાકિસ્તાન સામે ફરી એક વખત તેમની વીરતાનો પરચમ લહેરાવ્યો છે. ઓપરેશન સિંદૂર હાથ ધરી પાકિસ્તાનમાં છુપાયેલા 100થી વધુ આતંકવાદીઓનો સફાયો કર્યો છે. આ મિલિટરી ઓપરેશન પાર પાડનારા દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા કેશોદ શહેરમાં દેશપ્રેમનો જુવાળ નજરે પડ્યો હતો. સૈનિકોનું મનોબળ મજબૂત કરવા, તેમને એકતા અને અખંડિતતાનો સંદેશ આપવા સાથે દેશપ્રેમથી છલોછલ ભરેલી ભવ્ય તિરંગા યાત્રાનું ચારચોક ખાતે સમાપન થયું હતું. કેશોદ પોલીસ વિભાગના DYSP BC Thakkar, police inspector PA Jadav police કાફલા સાથે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
પહેલગામ હુમલા બાદ આપણી દેશની સેનાએ જ્યારે પોતાનું શૌર્ય બતાવી અને પાકિસ્તાનને ઘૂંટણીએ લાવ્યું છે, ત્યારે ભારત દેશ છે એ સંપૂર્ણ 140 કરોડ જનતા ભારત દેશની એ આપણા દેશની સાથે, આખા આપણા સૈન્યની સાથે છે એ દર્શાવવા માટેથી આપણા માનનીય સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં કેશોદ શહેર ખાતે એક તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયેલું હતું, જેમાં શહેરના દરેક સંતો મહંતો, વેપારીગણો અને દરેક સામાજિક સંસ્થાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે સૌએ ભવ્ય તિરંગા યાત્રામાં જોડાયા હતા અને દેશની સેનાને દર્શાવ્યું હતું કે સંપૂર્ણ પૂરો ભારત દેશ એ દેશની સેનાની સાથે છે. એ દર્શાવવા માટે આજે સૌ રગે રગમાં ભારત માતા અને જય હિન્દ વહે છે એ દર્શાવ્યું હતું. એ માટે આજે કેશોદ શહેર ભારતીય જનતા પાર્ટી વતી અમે સૌ કાર્યકર્તાઓ પણ એમાં જોડાયા હતા. ભારત માતા કી જય.